टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતીયો યુદ્ધ લડી રહ્યા છે અને એના લીધે તેમના પરિવારજનો ચિંતામાં છે. આટલું સાંભળીને તમને કદાચ સવાલ થાય કે અત્યારે તો વળી કયું યુદ્ધ ચાલી રહ્યું છે? આ યુદ્ધ ભારતમાં નહીં પરંતુ યુક્રેનમાં લડવામાં આવી રહ્યું છે. રશિયા અને યુક્રેનના યુદ્ધોમાં ભારતીયો લડી રહ્યા છે. તેઓ કંઈ પોતાની મરજીથી આ યુદ્ધ લડતા નથી. ભલે રશિયા અને ભારતની વચ્ચે મિત્રતા છે, પરંતુ આ લોકો આ મિત્રતાના નામે પણ યુદ્ધ નથી લડતા, બલકે તેમને તો સારી નોકરીની લાલચ આપવામાં આવી હતી. સારી નોકરીના બદલામાં તેમના હાથમાં હથિયારો આપી દેવામાં આવ્યા, તેમને યુક્રેન મોકલી દેવામાં આવ્યા. આ ભારતીય પુરુષો યુદ્ધમાં પડે પડ મોતનો સામનો કરી રહ્યા છે. તેઓ કંઈ ટ્રેન્ડ સૈનિકો નથી, તેમને હથિયારો ચલાવવાનો જાજો અનુભવ પણ નથી. એટલું જ નહીં, તેઓ યુક્રેનની ધરતીથી પણ પરિચિત નથી. એક તરફ તેઓ મોતના ઓથાર હેઠળ રહે છે, બીજી તરફ ભારતમાં તેમના પરિવારજનો સતત ચિંતામાં કરે છે. આવા પરિવારો સોમવારે દિલ્હીમાં જંતર મંતર પર એકઠા થયા. તેમણે સરકારને અપીલ કરી કે તેમના પરિવારજનોને યુદ્ધની ભૂમિમાંથી પાછા લઈ આવવામાં આવે. હવે સવાલ એ છે કે આ ભારતીય પુરુષો કેવી રીતે ફસાઈ ગયા? અમુક લોકો સોશિયલ મીડિયા પર નોકરીની જાહેરાતો આપે છે. સિક્યુરિટી ગાર્ડ, શેફ, હેલ્પર કે વેરહાઉસના વર્કરની નોકરીઓ માટે જાહેરાત આપવામાં આવે. ભારતમાંથી યુવાનો પણ ઉત્સાહ સાથે રશિયા પહોંચી જાય છે. નવી જિંદગીની આશા અહીં ઠગારી નીવડે છે. આ ભારતીય પુરુષો રશિયા પહોંચે કે તરત જ તેમને રશિયન સંરક્ષણ મંત્રાલયના સેન્ટર્સમાં મોકલવામાં આવે છે, જ્યાં તેમને એક રીતે બંધક બનાવવામાં આવે. રશિયામાં તમામ કામ રશિયન ભાષામાં જ થાય છે. સંરક્ષણ મંત્રાલયના સેન્ટર્સમાં કેદ ભારતીય પુરુષો વિચારતા હોય છે કે વેરિફિકેશનમાં કંઈક ગરબડ થઈ હશે, હમણાં છૂટી જવાશે. એવામાં રશિયન અધિકારી એક ફોર્મ પર સહી કરવા માટે ભારતીય પુરુષને કહે. આ ફોર્મ રશિયન ભાષામાં હોય એટલે સ્વાભાવિક રીતે ભારતીયને એ સમજાય જ નહીં. તે વિચારવા લાગે કે તેની મુક્તિ માટેનું આ ફોર્મ હશે, એટલે તે તરત જ એ ફોર્મ પર સાઇન કરી દે. હકીકતમાં સ્પેશિયલ મિલિટરી ઓપરેશન્સમાં સ્વેચ્છાએ જોડાવા માટેનું આ ફોર્મ હોય છે, જેના પછી ભારતીય પુરુષને સચ્ચાઈ કહેવામાં આવે છે. હવે તેને સમજાય છે કે તે તો ફસાઈ ગયો. રશિયન સેનાના કેટલાક અધિકારીઓ ભારતીયોનો પાસપોર્ટ પણ જપ્ત કરી લેતા હોય છે, એટલે તેમની પાસે છૂટકો જ રહેતો નથી.
રશિયાના સેનાના અધિકારીઓ આ ભારતીયોને ટ્રેનિંગ આપે છે. ટ્રેનિંગ બાદ ભારતીયોને ડોનેસ્ક અને મારિયાપોલ જેવા વિસ્તારોમાં મોકલવામાં આવે છે, જ્યાં તેઓ રોજ મોતનો સામનો કરે છે. આવા અનેક ભારતીયો મોતને ભેટ્યા પણ છે. બીજા કેટલાકને ઈજાઓ પહોંચી છે. આ લોકોને યુક્રેનની સામે કોઈ જ દુશ્મનાવટ નથી. રશિયા સીધી રીતે બીજા કોઈપણ દેશના નાગરિકની સેનામાં ભરતી ન કરી શકે, એટલા માટે એક પ્રોપર ચેનલ ગોઠવવી પડે. અમે તમને ભારતમાં એજન્ટ્સ અને સેના વિશે વાત કરી. એ બંને વચ્ચેની એક કડી રિક્રુટમેન્ટ સેન્ટર્સ હોય છે. મોસ્કો સહિત રશિયાના અનેક શહેરોમાં રિક્રુટમેન્ટ સેન્ટર્સ ચાલી રહ્યા છે. આ સેન્ટર્સનું કામ સેના માટે રિક્રુટમેન્ટ કરવાનું હોય છે. અમારા ધ્યાનમાં આવ્યું છે કે આવા અનેક રિક્રુટમેન્ટ સેન્ટર્સમાં રશિયન ભાષાના જાણકાર મૂળ ભારતીયો કામ કરે છે. તેઓ પણ ખૂબ જ મહત્ત્વની કડી છે. તેઓ બધા વચ્ચે સંકલનનું કામ કરે. ભારતમાં દરેક ભારતીય યુવાનને ફસાવવા માટે એજન્ટને 50,000થી લઈને 1 લાખ રૂપિયા સુધી મળી જાય. એટલે જ ભારતમાં કેટલાક એજન્ટ્સ રૂપિયાની લાલચમાં અનેક ભારતીય યુવાનોને યુદ્ધમાં ધકેલી રહ્યા છે. સીબીઆઈ આવા એજન્ટ્સના નેટવર્કને નાબૂદ કરવા સતત કામ કરી રહી છે. સીબીઆઈએ દિલ્હી અને મુંબઈ સહિત અનેક શહેરોમાં વિઝા કન્સલ્ટન્સીઓની એજન્સીઓને ત્યાં દરોડા પાડ્યા છે. થોડા સમય પહેલાં બહાર આવ્યું હતું કે મૂળ મોરબીનો સાહિલ માજોટી નામનો યુવક પણ ફસાયો છે. તેણે યુક્રેનની સેના સામે સરેન્ડર કર્યું. તેને ભારતમાં પાછો લાવવા માટે દિલ્હી હાઈકોર્ટમાં અરજી પણ કરવામાં આવી છે. હજી થોડાક દિવસ પહેલાં જ સાહિલનો એક વિડીયો પણ સામે આવ્યો હતો. આ વિડીયોમાં સાહિલ એકદમ સ્પષ્ટ અને ફ્લુએન્ટલી રશિયન ભાષા બોલતો હતો. હવે એવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ વિડીયો એઆઈની મદદથી બનાવવામાં આવ્યો હતો. નોકરીની લાલચ સિવાય કોલેજના એડમિશનના નામે પણ ભારતમાંથી યુવાનોને રશિયા મોકલવામાં આવે છે. એક વખત વિદ્યાર્થી રશિયા પહોંચે એટલે તેનો પાસપોર્ટ અને ફોન પણ જપ્ત કરી લેવામાં આવે. તેને પણ હથિયારોની ટ્રેનિંગ આપીને સીધા યુદ્ધમાં મોકલી દેવામાં આવે છે. હવે યુદ્ધના ક્ષેત્રમાંથી આવા ભારતીયોને પાછા લાવવાનું કામ કંઈ સહેલું નથી હોતું. સ્વાભાવિક રીતે ફસાયેલા લોકોના પરિવારજનોની ધીરજ ખૂટી જાય. આવા અનેક પરિવારો તો યુક્રેન અને રશિયામાં પણ પહોંચ્યા છે. એવા પણ રિપોર્ટ્સ આવી રહ્યા છે કે એકાદ બે ભારતીય પરિવારો રશિયન આર્મી અધિકારીઓને લાંચ આપીને પોતાના પરિવારજનોને છોડાવ્યા પણ છે. ભારતમાંથી યુવાનોને ફસાવીને યુક્રેનના યુદ્ધમાં ધકેલવામાં આવતી હોવાની વાત જાહેર થઈ ગઈ છે, જેને લઈને ખાસા સમયથી હોબાળો પણ મચ્યો છે. એટલે સ્વાભાવિક રીતે લોકોમાં જાગૃતિ આવી છે. હવે જો કોઈ એજન્ટ રશિયામાં નોકરીની લાલચ આપે તો યુવાનો ફસાઈ જાય એવી શક્યતાઓ ઓછી છે. એટલે જ હવે આ એજન્ટ્સ એક ટ્રીકનો ઉપયોગ કરી રહ્યા છે. તેઓ ભારતીયોને નોકરી અપાવવાના નામે દુબઈ કે ઈરાન લઈ જઈને રશિયામાં ધકેલે છે.
માત્ર ભારતીયોની વાત નથી, બલકે નેપાળ અને ક્યુબા જેવા દેશોના લોકોને પણ ફસાવીને યુક્રેનના યુદ્ધમાં ધકેલવામાં આવી રહ્યા છે. આ વાત સૂચવે છે કે રશિયાને ખરેખર સૈનિકોની શોર્ટેજ પડી રહી છે. આટલા લાંબા સમય સુધી ચાલેલા યુદ્ધમાં રશિયાના અનેક સૈનિકો માર્યા ગયા છે. ભારત અને રશિયા વચ્ચે મિત્રતા છે, પરંતુ રશિયા દ્વારા આ રીતે નિર્દોષ ભારતીયોને ફસાવવામાં આવે એ ચલાવી ન લેવાય. દરેકને સન્માનથી અને પોતાની મરજીથી જિંદગી જીવવાનો હક હોય છે.